સલાહની નથી, સહકારની જરૂર છે.
પણ હું મેં આને કઈ વાતની સલાહ દીધી એ ખબર નથી પડતી હાડી. લે બધુંમાં
તારી પાસે પાંત્રી માં આવું તું એક રૂપિયો નથી દીધો ના બધું તારે.
આ મારી લાઈફમાં આવી ને મેં પંદર વીસ લાખનો ખર્ચો કર્યો. તો અત્યારે ફાઇનલી અમે નીકળી ગયા ઘરની બહાર, બરાબર ને? એટલે ભાઈ એવું નહીં કરવાનું, મારે તમે બધું લેવું પડે. તમે કોપરેટ કરો મને. હમ કેવું કેવું કોપી નહીં, કોપરેટ નું કહો ભાઈ.
સલાહની નથી, સહકારની જરૂર છે.
પણ હું મેં આને કઈ વાતની સલાહ દીધી એ ખબર નથી પડતી હાડી. લે આ ગાડીની હાલત તમે જોઈ શકો છો, આખી ભરાઈ ગઈ છે. હું રાજકોટ લઈને ગયો હતો ને એમાં આખી ગાડીની પથારી ફરી ગઈ છે. હવે હજી સર્વિસ કરવાનો ટાઈમ મળ્યો નથી. આ તું મને ગાડી ધોઈ દઈશ?
કેટલા દઈ?
હે તું કહેતી તો બે હજાર રૂપિયા દઈ દે.
કેટલા દઈ? કોઈ નહીં.
અમે તું મારી પાસે માંગે નહીં તને દઈ દે રિટર્નમાં. એટલે બધુંમાં
હું તારી પાસે પાંત્રી માં આવું તું એક રૂપિયો નથી દીધો ના બધું તારે.
આ આ ખોટું બોલો, મારી પાસે કાંઈ નથી માંગતી.
આપું બતાવ, પ્રૂફ છે મારી પાસે.
શું પ્રૂફ હે?
ઘરે બધું બતાવ.
આ મારી લાઈફમાં આવી ને મેં પંદર વીસ લાખનો ખર્ચો કર્યો એ હું ગણાવતો નથી. આને
કેદી કર્યો? એક તો ચિઠ્ઠી દે મને કે આ.
હગાઈમાં છ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, યુટ્યુબમાં વિડીયો હે.
હા તો છ કઈ તો મેં એકલી કરી તે નથી કરી.
મેં તો તારા હાટુ જ કરી ને, હું તો ભાગીને લગ્ન કરી લે, હું તો લવ મેરેજ કરી લે, હું તો કોર્ટ મેરેજ કરી લે.
હું થોડી કહેતી હતી કરવાની. તારે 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 કેવું ના નથી કરું પેલા કરો આવે
તારી ખુશીમાં મારી ખુશી હતી એટલે મેં બધું કર્યું.
તો હવે કઈ સંભળાવાય નહીં. આ તો એવું કરે દાન કરીને એટલા દાન.
સારું એ ભાઈ સોરી સોરી સોરી, પણ આટલે ભાઈ નહીં સંભળો, બેસી જા. આપણે ખોટું સંભળાવું નથી, બાકી બુરું માની જ મારું સંસાર બગડશે. Good night. તો ફાઇનલી ગાઈસ અમે લોકો નીકળી ગયા છે અત્યારે ઓન the way. ક્યાં સારું લોકેશન જોઈ લઈએ, પછી અમે બંને ક્યાંક તડકાના ઊભા રહીએ ને મસ્તના શૂટિંગ બુટિંગ કરી નાખીને ધમ ધમાટી બોલાવી નાખી, બરોબર ને? હા ભાઈ આ મોટા બ્લોગિંગ આવ્યા જો, મોટા બ્લોગિંગ. હા તમારામાં કરો નોખું બ્લોગ નહીં?
અમે કોઈની ચેનલમાં જઈએ નહીં ઘૂસવા. આમ
ઓ હાય ઓ હો હો હો.
હું છે ને મોદીજીના રસ્તા ઉપર જાઉં.
હા ભાઈ હા, તમારી વાત ન થાય. સાજણ લાખોમાં એક,
કઈ સાજણ? કોની સાજણ?
તું સાજણ.
એમ.
તું એ કરજે, એમાં શું થાય? તું ત્યાં બાજુ ચાલુ કરી દે, મારે કઈ મોબાઈલ નહીં આવે એમાં.
ના, મારે નથી કરવું.
તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે અત્યારે આપણા લોકેશન ઉપર. ઓલી જોઈ તો મોટી વ્લોગર જોઈ તો.
આપણા હોય ને આજ આપના જોઈ ના.
એને જાગતું જાગતું પ્રૂફ છે આ,
આ મોટી વ્લોગર.
બરાબર ને? કે ન જોઈ શકો તમે અમારું, બરાબર?
વાંધો નહીં, આપણે આપણા લોકેશન પહોંચી ગયા છે. હવે આપણે ચાલુ કરીએ આપણું શૂટિંગ. તો ફાઇનલી અમારું શૂટિંગ બુટિંગનું બધું સેટઅપ થઈ ગયું, એક નંબર, કંઈ ઘટે નહીં એવો. મેડમ જે અમારે ત્યાં વયા ગયા. અહીંથી આપણે એટલું ઝૂમ કરશું કે ત્યાં એના આમ ફૂલ કેચઅપ કરી લેવું આપણે. તો અત્યારે આપણે શૂટિંગ કરીએ ચાલુ, બીજી ખોટી લાંબી ટૂંકી કંઈ કરવી નથી હવે, કેમ કે શૂટિંગનો ટાઈમ પણ ઓછો અને અત્યારે બે વાગ્યા, ટાઈમ પણ બહુ હેવી થઈ ગયો, તડકો ફૂલ છે, તમે જોઈ શકો છો સનલાઇટ. આ તડકા ઉપર ઊભું હોય તો મને જ ખબર છે. એટલે હવે ચાલુ કરીએ આપણું ડાયરેક્ટ શૂટિંગ, બરોબર? તો અત્યારે અમારું લોકેશન અમે બદલાવી નાખ્યું છે, વાં થોડા ઘણા શૂટિંગ થઈ ગયું છે અને હવે અહીંયા આવ્યા છે. કેવું આવે આમ જરાક આમ આવતો જોઈ શકો છો, કંઈ ઘટે નહીં હો ભાઈ. અહીંથી જોવું તો અહીંથી જોવું, તમે જોઈ લો આ તમારું શૂટિંગ કેમ આવે છે, કાંઈ ઘટે જ નહીં. તો ફાઇનલી અમારું અત્યારે નેવું ટકા શૂટિંગ પતી ગયું છે. હવે ખાલી બે ત્રણ રીલ બાકી છે, એ ઉતારી લઈએ અને પછી ભાગ્ય પાછા ઘરે આપણે. કેટલીક બાકી હવે?
બે બાકી.
બસ પછી પૂરું ને? થોડી ઘણી રીલ્સ બાકી હવે, થોડી ઘણી ઉતારી લે. હું થાકી ગયો, આ કલાકથી શૂટિંગ કરી, આમાં તો વ્લોગમાં તો બધું લેવાનું ન હોય, પણ આ કલાકથી શૂટિંગ કરીને થાકી ગયા છે હવે. મતલબ જો કે નવ દસ રીલ સારી બની ગઈ છે, હવે ખાલી બે ત્રણ બનાવી એટલે બાર તેર થઈ જાય, એટલે પછી પતાવી નાખી કામ. તો ફાઇનલી ગાઈસ અમારું શૂટિંગ પતી ગયું હોય. કેવો શ્વાસ ચડી ગયો આ શૂટિંગ કરી કરી. શૂટિંગ તો કર્યું, ભેગા ફોટા પાડી પાડી હાવ થાકી ગયો. કેમેરા બેમેરા છે બધું હવે હકલાઈ છે. શું કે પતી ગયું ને હવે?
કોણ
તારું પતી ગયું ને, મારું ક્યાં શૂટિંગ કરવાનું છે તો આપણે?
થઈ ગયું?
તો વાંધો નહીં, બાકી બીજું બધું ઓકે ને?
ના.
હે તો ગાઈસ અત્યારે ફોરમાં બેસીને જાય, એસી ચાલુ કરીએ, ફૂલ ગરમી છે ફૂલ. સ્ટેન્ડને પેક કરી લઈએ. Good night. તો ગાઈસ ફાઇનલી આપણું શૂટિંગ અત્યારે પતી ગયું છે અને અત્યારે ભાગીએ છીએ ઘરે. અને આપણે અહીં વ્લોગ પણ પૂરો કરીએ, કેમ કે આ થોડોક મિની વ્લોગ હતો, એટલો બધો લાંબો છે નહીં. અને આપણી ચેનલમાં જો નવા આવ્યા હોય તો નીચે જો લાલ કલરનું બટન છે, ફટાફટ પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરી નાખો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કેમ કે નવું નવું અપડેટ તમને જોતું હોય તો પેલા એ દબાવવું પડશે. એટલે કાંઈ પણ આપણો નવો વ્લોગ આવે એટલે સીધે સીધે અપડેટ તમને મળી જાય કે ભાઈ આજે વ્લોગ આવી ગયો છે. તો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા દસ પંદર મિત્રોને શેર પણ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. અત્યારે ઓન the way છે ને ઘરે જઈએ છે. તમારે કંઈ કેવું છે?
ના,
તમારો વ્લોગનું શું થયું?
મારે કન્ટિન્યુ છે.
એમનો વ્લોગ તો હજી કન્ટિન્યુ રહેવાનો છે, તો પાર્લરમાં જવાના, બ્યુટી પાર્લરમાં જવાના, બધું હજી જાજુ મોટું કરવાના, એટલે એમનો વ્લોગ પછી આવશે. એ બહુ સેલિબ્રિટી રહ્યા ને પાછા, નહીં? એમના વિડીયો પણ આવી ગયા, વિડીયોમાં જોજો આડી સો બસો કે તો લાઈકો આવી જાય ફટાફટ એને. એ નામચીન માણસ હે યાર. તો મને તો ફોલો કરો પેલા, આના પછી કરજો, પેલા મને સપોર્ટ કરજો. જય માતાજી ભાઈ.